નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. જૂનાગઢથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ગીરના પ્રવાસીઓ માટે મોટા સમાચાર. જૂનાગઢના ગિરનાર પર્વત પરની રોપવે સેવા આગામી સપ્તાહમાં 3 દિવસ માટે બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરીને કારણે 7મી, 8મી અને 9મી ઓક્ટોબર એમ 3 દિવસ રોપવે સુવિધા સંપૂર્ણપણે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન પ્રવાસીઓ રોપવેનો લાભ લઈ શકશે નહીં. જાળવણી પૂર્ણ થયા બાદ 10મી ઓક્ટોબરથી રોપવે સેવા ફરીથી શરૂ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડાણા ડેમ પર હાઈ એલર્ટ ઉપર જોવા મળ્યો છે. કડાણા ડેમ ભરપૂર વરસાદથી 100% ભરાઈ ગયો છે. 4 ઓક્ટોબરે હાઈ એલર્ટ ઉપર હતો. 11,075 ક્યુસેક આવક સામે 10,200 ક્યુસેક પાણી છોડાયું છે, જેથી ખેડૂતોને રાહત મળી છે. અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા જિલ્લાઓમાં સુજલામ સુફલામ કેનાલ ખુલ્લી હોવાથી સિંચાઈ અને ભૂગર્ભ જળ રિચાર્જમાં મદદ મળી રહ્યા છે. કડાણા ડેમથી 13,000 હેક્ટર જમીનને લાભ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ફ્યુ, ઇન્ટરનેટ બંધ, સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ. સરકારે કટકના ઘણા બધા ભાગોમાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકી દીધો છે. ઘણા વિસ્તારોમાં ઇન્ટરનેટ સેવાઓ બંધ છે અને 13 પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ફ્યુ લાગુ કરવામાં આવ્યો છે. દરમિયાન બીએસપી અને બીજેપીએ બંધનું એલાન આપ્યું હતું. વિસર્જન શોભાયાત્રા દરમિયાન મોટા અવાજે સંગીતો વાગવા સામે વાંધો ઉઠાવ્યા બાદ કટકના દરગાહ બજારમાં તોફાનો ફાટી નીકળ્યા. આ તોફાનોમાં કટકના ડીસીપી સહિત અનેક લોકો ઘાયલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસએનએલના 4G ટાવરને 5Gમાં અપગ્રેડ કરવામાં આવશે. દેશની સરકારી ટેલિકોમ કંપની બીએસએનએલ ટૂંક સમયમાં તેના 4G નેટવર્કને 5Gમાં અપગ્રેડ કરશે. કેન્દ્રીય ટેલિકોમ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ રવિવારે કુટિલ્ય ઇકોનોમિક એન્કલેવ 2025માં આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું છે કે આગામી 6થી 8 મહિનામાં બધા બીએસએનએલ 4G ટાવર્સને 5Gમાં રૂપાંતરિત કરવામાં આવશે, જે સમગ્ર દેશમાં હાઈ સ્પીડ ઇન્ટરનેટ એક્સેસ પ્રદાન કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મોડી રાત્રે વરસાદ. વાવાઝોડા શક્તિની અસરથી અમદાવાદમાં મોડી રાત્રે વરસાદ પડ્યો. હાલ ચક્રવાત દ્વારા નલિયાથી 770 કિલોમીટર દૂર છે અને 7 ઓક્ટોબરે તે નબળું પડ્યું છે. 8 ઓક્ટોબરે જામનગર, દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. મોડી રાત્રે અચાનક વરસાદ શરૂ થતાં માર્ગો પર ખાસ કરીને વીચક્રી વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાર્જિલિંગમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનમાં મૃત્યુ આંક વધીને 23 થયો.
રવિવારે પશ્ચિમ બંગાળના મિરિક અને દાર્જિલિંગ પહાડીઓમાં અવિરત વરસાદને કારણે થયેલા મોટા ભૂસ્ખલનમાં મૃત્યુ આંક 23 ઉપર પહોંચી ગયો છે. અનેક લોકો ઘાયલ થયા છે. ભૂસ્ખલનના કારણે ઘણા ઘરો ધરાશાયી થયા છે અને રસ્તાઓને નુકસાન થયું છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. ઘણા દૂરના ગામોનો સંપર્ક તૂટી ગયો છે અને સેંકડો પ્રવાસીઓ ફસાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપના જોરદાર આંચકા. રવિવારે મોડી રાત્રે જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લામાં ભૂકંપના આંચકાથી રહેવાસીઓ હચમચી ગયા. સવારે લગભગ 2 વાગ્યાને 47 મિનિટે જ્યારે લોકો સૂતા હતા ત્યારે ભૂકંપના આંચકા અનુભવાયા, ત્યારે બધા બહાર દોડી આવ્યા. સદનસીબે ભૂકંપની તીવ્રતા ઓછી હતી, જેના કારણે નોંધપાત્ર નુકસાન થયું નહીં. 3.6ની તીવ્રતાના ભૂકંપનું કેન્દ્ર જમીનથી 5 કિલોમીટર નીચે હતું. કેટલાક ઘરોમાં તિરાડો પણ પડી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગરો વચ્ચે બે બાળકો ઢાઢર નદીમાં તણાયા. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કોટના ગામે 5 ઓક્ટોબરે દુર્ઘટના બની, જ્યાં કરજણના વીરજયથી કોટના જતા કોઝવે પર બાઇક ઢાઢર અને વિશ્વામિત્રી નદીમાં વહી ગઈ. અચાનક વધેલા પ્રવાહથી બે બાળકો લાપતા છે, જ્યારે દંપતી હિતેશભાઈ પડિયાર અને વૈશાલીબેનને બચાવી લેવાયા છે, જેમને વડુ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. એસડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી છે. હજુ બાળકો મળ્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથેથી મોટો ખતરો ટળ્યો છે. વાવાઝોડું શક્તિ હાલ દ્વારકાથી 960 કિલોમીટર દૂર છે અને 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપી છે. વાવાઝોડાની અસરથી દરિયાકાંઠે ભારે પવન અને વરસાદની સંભાવના છે. 8 અને 9 ઓક્ટોબરે કેટલાક જિલ્લામાં વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસવીપી હોસ્પિટલના લોન્ડ્રી વિભાગમાં આગ. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલી એસવીપી હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બની. પ્રાથમિક માહિતી મુજબ હોસ્પિટલના લોન્ડ્રી વિભાગમાં આગ પ્રજ્વલિત થઈ હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડ વાહનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હોસ્પિટલ સ્ટાફે આસપાસના વિભાગમાં સુરક્ષા પગલાં લઈ લીધા છે અને હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી અને તપાસ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનાલમાં મેન્ટેનન્સ, 3 દિવસ પાણી કાપ. ભાવનગરમાં કેનાલમાં મેન્ટેનન્સ કામને કારણે ભાવનગરના ઘણા વિસ્તારોમાં પાણી કાપ મૂકવામાં આવ્યો છે. મેન્ટેનન્સના પગલે અધેવાડા, કડિયા બીટ સાગવાડીમાં પાણી કાપ થશે. ભરતનગર અને ગાયત્રીનગરમાં પણ પાણી નહીં મળે. બુધવારે તરસમિયા, અકવાડા, બાગ યોગીનગરમાં પણ પાણી કાપ રહેશે. 3 દિવસ સુધી સતત પાણી કાપના કારણે લોકોની દિનચર્યામાં અસર થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનાર જંગલમાં ફરીથી ચંદન ચોરીનું કારસ્તાન સામે આવ્યું છે. ગિરનારના ખોડિયાર રાઉન્ડમાં દાતાર જંગલમાં ચંદન તસ્કરીનો બીજો બનાવ સામે આવ્યો છે. શંકાના પગલે વન વિભાગે એલર્ટ રહીને એક શખ્સને રંગે હાથે ઝડપી લીધો છે.
જ્યારે સાથીઓ ભાગી ગયા છે. ઓપરેશન ચંદન હેઠળ વેરાવળ, રાજકોટમાં તપાસ શરૂ થઈ છે. ગિરનારના અમૂલ્ય ચંદન વૃક્ષોની લાખોની કિંમત લક્ષી પરપ્રાંતીય ગેંગો તસ્કરી કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર અને ભૂસ્ખલનને કારણે 80 લોકોના થયા છે મોત. નેપાળમાં ભૂસ્ખલન અને પૂરને કારણે 2 દિવસમાં 52 લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો ગુમ થયા છે. પૂર્વી નેપાળના ઇલમ જિલ્લામાં સૌથી વધુ 37 લોકોના મોત થયા છે. દરમિયાન રવિવારે રાત્રે ભારે વરસાદને કારણે બંગાળના દાર્જિલિંગમાં પૂર અને ભૂસ્ખલનમાં 28 લોકોના મોત થયા છે. મોટાભાગના મૃતકો મિરિકના હિલ સ્ટેશનમાં હતા. પુલ તૂટી પડવાથી મિરિકનો સિલીગુડી સાથેનો સંપર્ક પણ તૂટી ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.